માંડવીમાં 300 વર્ષ જૂના મઝારે નૂરાની 37મા પીર સૈયદના નૂર મોહમ્મદીનના ત્રિદિવસીય ઉર્સનો દબદબાભેર આરંભ થયો. વિશ્વભરમાંથી અનુયાયીઓ માંડવી દર્શનાર્થે આવ્યા. રાતે પીરના મઝાર પર લાઇટ ડેકોરેશને જમાવ્યું અનેરું આકર્ષણ. માંડવી શહેર ખાતે દાઉદી વોરા સમાજના હજીરા ખાતે પીર મઝારે સૈયદના નૂર મોહમ્મદીનનો ત્રિદિવસીય ઉર્સનો આરંભ થતાં પીરના અનુયાયીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અબ્દુલ કાદિર કલકત્તાવાળા મુલાએ Maa Ashapura News સાથે જણાવ્યું હતું કે પીરના ઉર્સમાં વિશ્વભરમાંથી અનુયાયીઓ દર્શનાર્થે આવે છે. 300 વર્ષ જૂનું આ ધાર્મિક સ્થાનક છે. અહીં 5 એકરમાં ફેલાયેલ આ સ્થાનકમાં રહેવાની અને જમવાની ખાસ વ્યવસ્થા છે. મેનેજર શેખ હાતિમભાઈ ગોધરાવાળા તેમજ અનુયાયી આ ઉર્સને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. રાતે મઝારને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું. માંડવીના આ ઉર્સમાં ખાસ ધર્મગુરુ ઉપસ્થિત રહેશે. માંડવીના વિકાસમાં પણ ધર્મગુરુનો આર્થિક યોગદાન ચોક્કસ રહ્યું છે.
મારું નામ અબ્દુલ કાદિર છે અને મેં અહીંયા મઝારે નૂરાનીના અંદર સર્વિસ કરું છું. અને આ એવી જગા છે કે જ્યાં દૂર, ઘણી દૂર દૂર જગાથી જે બી વ્યક્તિ, કોઈ બી ધર્મનો હોય, કોઈ બી જાતિનો હોય, સચ્ચી શ્રદ્ધાના સાથે, સચ્ચી વિશ્વાસના સાથે યહાં આવે અને આ પીરના પાસે એનું માથું ઝુકાવે, જે બી દિલમાં ઉમ્મીદ લઈને આવ્યો હોય છે એ એની ઝોલી ભરીને અહીંયાથી વલે છે. આ પીર જે અહીંયા સૂતા છે એ 37માં પીર છે. હમણાં ફિલહાલ મોજૂદમાં 53માં પીર હમારા મોજૂદ છે. એમનું નામ સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન છે. આ પીર 37માં પીર છે. એમનું નામ સૈયદના નૂર મોહમ્મદ નૂરુદ્દીન છે. 10મી માર્ચ આ પીરનું ઉરુસ છે. એ ઉરુસના મોકે પર અપને સગલા આ તૈયારીના અંદર મોજૂદ છે યહાં. અને એમ એક્સપેક્ટેશન છે કે લગભગ 7થી 8 હજાર વ્યક્તિ ઓલ અરાઉન્ડ the globe યહાં હાજર થશે અને આ પીરના ઉરુસના દિવસ એની ઝિયારત કરીને બરકત હાસિલ કરશે. આ જગા, આખો જે કેમ્પસ છે એને મઝારે નૂરાની કહેવાય છે. આ જગા 5 એકરમાં ફેલાઈ છે. આ જગાના અંદર મેનમાં મેન જગા કઈ છે કે આ પીર જહાં એનું મદફન છે, એના સાથે ભોજનાલય છે કે જેને અમે ફેઝ કહીએ છીએ. એના સાથે બીજા 64 રૂમ યહાં જે મહેમાનો આવે છે, જે વિઝિટર્સ આવે છે, ગેસ્ટ આવે છે, એના સ્વાગત વાસ્તે, એના રહાઈશ વાસ્તે 64 રૂમની વ્યવસ્થા રાખવામાં આવી છે. મગર આ જે મેન ડેવલપમેન્ટનું કામ શરૂ થયું એ 20થી 25 વર્ષ પહેલે શરૂ થયું છે. મારા સાથે, મારા જોડે 20-25 વર્ષથી સેવા કરનાર સદસ્ય યહાં મોજૂદ છે. એ લોકોએ પોતાની પૂરી જિંદગી યહાં આપી દીધી આ પીરની સેવામાં.
આ કિશોરભાઈ ખેરાજ છે, કિશોરભાઈ કોન્ટ્રાક્ટર. એમને અનુભવ છે કે 20-25 વર્ષ પહેલે જીવારે અહીંયા કોઈ કન્સ્ટ્રક્શન નહોતું, એમની ઘણી મહેનત છે. મારા સાથે બીજા શબ્બીરભાઈ અસગર અલી વાના છે, એ અહીંયાના હેડ ઇલેક્ટ્રિશિયન છે. બીજા બે ભાઈઓ બી મોજૂદ છે હાલમાં, હમીદભાઈ છે, સુલેમાનભાઈ છે. એ લોકો બી 20-25 વર્ષથી આ ઘણી મહેનત કરી રહ્યા છે, પોતાની આખી જિંદગી અહીંયા આપી દીધી છે. આ સગલા હમારા ભાઈઓના લગનસી, મહેનતસી ને એ લોકોના સાથ સહકારથી અમે લોકો આ ઉરુસના મોકેને કામયાબ કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. અને હમારી મેન મકસદ, મેન હમારું રીઝન એ જ છે કે આવતો વરસ આવે અને હમારા 53માં પીર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન હમારા દરમિયાન આ મોટા મોકે પર, આ મોટા ઉત્સવ પર એ પોતે એના જાતથી હાજર હોય, એ હમારી મનોકામના છે.
હું શબ્બીર અસગરભાઈ વાના, મઝારે નુરાનીમાં લગભગ 22થી 25 વર્ષ ઇલેક્ટ્રિકનું કામ કર્યું છું. અહીંયા સૈયદના નૂર મોહમ્મદ નુરુદ્દીન મૌલાની આ દરગાહ છે. આ દરગાહની અંદર પહેલે લગભગ આજથી 10-12 વર્ષ પહેલે અહીંયા કંઈ એટલી બધું 11 લાઇન કે કંઈ એવી લાઈનો અહીંયા હતી નહીં. અમે લગભગ 10-12 વર્ષ પહેલે બહારથી લાઈન ખેંચીને લાવતા, સોનાવાળા નાકાથી અમે લાઈનો ખેંચીને લાવતા. હવે અત્યારે અહીંયા ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. અમારું પોતાનું ટ્રાન્સફોર્મર અને 200 કેવીનું અને 300, 350 કેવીનું જનરેટર અને બધી સુવિધા અત્યારે અમારા આગળ મઝારે નુરાનીમાં ઉપલબ્ધ છે. 99ની અંદરમાં જે મઝાર નવા બન્યા, મઝાર મુબારક નવા બન્યા, એની અંદરમાં જ્યારે ઘણા 30,000 મહેમાન આવેલા માંડવીની અંદરમાં, જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે અમારા સૈયદના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબ આવેલા અને આનું જ્યારે ઇફ્તેદા થયું, ઉદ્ઘાટન થયું, એ વખત પછી એના ગયા પછી ઘણો બધો લોડ વધી ગયો અને એક્સિડન્ટ થઈ ગયેલું. તો એક્સિડન્ટની અંદરમાં 440 થઈ ગયેલું. 440ની અંદરમાં મીટર બ્લાસ્ટ થયેલું. એની અંદરમાં આખું મારા ઉપર જ મીટર બ્લાસ્ટ થયેલું. એમાં હું લગભગ આખો જલી ગયેલો. એક મહિનાની અંદર ભુજ પટેલ હોસ્પિટલની અંદરમાં એડમિટ હતો. એક જ મહિનાની અંદરમાં બધું મારું પ્રોબ્લેમ બધો સોલ્વ થઈ ગયો મૌલાની દુઆથી. જે આટલા વર્ષથી અમે જે ખિદમત કરી અને સેવા કરીએ છીએ, એની આ દુઆથી અમને કંઈ એટલું બધું નુકસાન ન થયું અને બરાબર થઈ ગયું.
ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર 51,000ના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય 1 બીએચકે બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે RO water purifier, water geyser, submersible water pump, POP, lights, પંખા વગેરે. 650 ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. 70થી 80% લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા 2,67,000ની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park 1, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર: જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, 99790 19332. અર્જુન જે ગોર, 96382 95570. જીગર you Gor, 83202 65070.